નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. વિશ્વ કવિતા દિવસ, વિશ્વ કવિતા દિવસ નિમિત્તે શહેરમાં એટલે કે રાજકોટમાં કાર્યક્રમો યોજાયા છે અને આવો જ એક કાર્યક્રમ એટલે મીનુ જસદણવાલા એમના દ્વારા જે આયોજન છે. આ કાર્યક્રમમાં જે કવિતાઓ રજૂ થવાનું છે એ સાહિત્ય અને કવિતાઓ અત્યારે રજૂ કરવા માટે અહીંયા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કાશવી, અણુભાઈ અને હેમાદ્રી. તો આપ સૌનું સ્વાગત છે karuna talksમાં. આપણે વિશ્વ સાહિત્ય દિવસની ચર્ચા કરીએ છીએ, વિશ્વ કવિતા દિવસની ચર્ચા કરીએ છીએ, ત્યારે ખાસ કરીને કવિતા ની જે વાત આવે તો તમે શું એ બાબતમાં કહેવા માગશો?
Well, what I believe કે poetry એક medium છે for everybody, regardless of their age and background, જે એમને allow કરે છે to get on different emotions, the rainbow of emotions જે humans face કરે છે. So poetry brings out different forms of life, all emotions that are experienced. ઘણીવાર ઘણી વાતો હોય છે જે એક્સપ્રેસ કરવા માટે થોડી ડિફિકલ્ટ હોય છે, but in the form of poetry it's always easier.
પોએટ્રીમાં સરસ. તમે કોઈ એવી રચના કે બનાવી હોય કે તમારી પસંદગીની રચના હોય તો?
ઘણી બધી પોયમ્સ હું રીડ કરી રહી છું અને એમાંથી એક poem which I really adorn the most that હું on the occasion of Poetry Day, World Poetry Day on 21st of March બોલવાની છું, એ છે I Do Not Love You Except Because I Love You by Pablo Neruda.
હા. Hmm hmm
This poem looks forward to encompass the theme of love and compassion.
હમ
આ પોયમમાં જે પોએટ છે પેબ્લો નેરુડા, એ બહુ જ બ્યુટિફુલી પ્રેઝન્ટ કરે છે એમના વ્યૂઝ કે no matter how hard the complexities of life are, adversities ઘણી આવવાની છે, triumphs and trumps definitely, but જે લવ એન્ડ કમ્પેશન તેમને છે તેમના રોમેન્ટિક ઇન્ટરેસ્ટ માટે, it is not lessening.
હમ હમ હમ
Indeed, it is more and more strengthening itself. So definitely આ પોયમ એક ટેસ્ટામેન્ટ છે to all the efforts that the poet has made and the beautiful journey that has been exemplified.
hmm. સરસ, વાહ. એ સિવાય બીજું કાંઈ કહેવા માંગતા હો તો?
Speaking of the power of poetry, હું definitely કહીશ that I feel really honored and I have the privilege કે કાલે on World Poetry Day Meenu's Mehfil season 9માં મને પાર્ટિસિપેટ કરવા મળે છે again this year. And I believe that my journey in Meenu's Mehfil from season 8 to 9 has been one that has inspired me a lot to read more, to delve into the depth of how emotions are expressed in verses. So it is not merely an opportunity, a privilege and honor to speak about a form of art, a form of life that brings out the true colors.
વાહ, બહુ જ સરસ.
Thank you.
આપ શું કહેશો આવતીકાલ માટે?
ખૂબ જરૂરી છે આજના સમયમાં.
હમ હમ
આ ટાઈપના કવિતા દિવસ ઉજવવા ખૂબ જરૂરી છે, એને પ્રમોટ કરવું ખૂબ જરૂરી છે, કેમ કે આજના આટલા તણાવના સમયમાં આ વસ્તુ આપણને એકદમ સ્વચ્છ રાખે છે અને આમ માઇન્ડ સેટ રાખે છે.
હમ હમ
અને કવિતા વસ્તુ એવી છે કે જે એક પ્રાર્થના રૂપે છે.
હમ હમ હા હા.
કવિતા વસ્તુ જો આપણા દિલમાં ઉતરી જાય ને તો ઓટોમેટિક આપણા ઘણા બધા અશુદ્ધ વિચારો વયા જાય છે આપણી અંદર.
વિચારો દૂર થઈ જાય. હમ હમ
અને કવિતા એક આપણને જીવન જીવવાનું એક કલા છે. આપણને શીખવાડે છે કવિતા કે આપણે જીવન સાદાઈથી, સરળતાથી કેમ જીવી શકીએ.
હમ હમ બહુ ટૂંકા શબ્દોમાં. હા હા હા.
કવિતા એક માધ્યમ છે આપણને સરળ રસ્તે ચલાવવા માટે.
હમ હમ.
તો કવિતા એક ખૂબ સિમ્પલ અને સરળ માધ્યમ છે.
વાહ. તમારી કોઈ રચના હોય તો તમે સંભળાવો.
જરૂરથી હું અહીંયા આવ્યો છું તો એટલે નાની રચના મારી છે કે પાંદડાઓ અવાજ કરે, અવાજ કરે એ એમની ફિતરત, ફિતરત.
હમ હમ. ચોક્કસ ચોક્કસ. પાંદડાઓ. હા, એ એમની ફિતરત છે. હા હા.
હું ખડ ખામોશીથી મક્કમ રહું છું.
વાહ.
સુખ દુઃખ તો મહેમાન આવે ને જાય, સુખ દુઃખ તો મહેમાન આવે ને જાય, હું મારા કિરદારમાં અડીખમ રહું.
હમ હમ. વાહ વાહ.
બીજી કઈ ખાસ વાત નથી મારામાં, બીજી કઈ ખાસ વાત નથી મારામાં, હું હરેક મોસમમાં લીલો છમ રહું છું.
ક્યા બાત. વાહ
મેદાન નથી છોડ્યું મેં કદી હારના ડરથી, મેદાન નથી છોડ્યું મેં કદી હારના ડરથી, હું જિંદગીની જંગમાં ધરખમ રહું છું.
વાહ વાહ.
મોતનો ડર હરગીઝ ના બતાવશો મને, મોતનો ડર હરગીઝ ના બતાવશો મને, હું રોજ ચિતાની રાખનું મંજન કરું છું.
હમ હમ. વાહ વાહ, સરસ. અચ્છા, બીજી કોઈ રચના ખરી?
જરૂરથી સમયનો જે હોય પ્રમાણે
હા. ના, છે પણ આપણી પાસે સમય છે થોડો.
છે કે બહુ આમ સરળ છે, આમ ઘણું બધું ટૂંકમાં સમજાવવા માટેની.
હમ હમ હમ.
કરું જો ખુલાસા તો થાય જોવા જેવી,
કરું જો ખુલાસા તો થાય જોવા જેવી.
જોવા જેવી, કરું જો ખુલાસા તો થાય જોવા જેવી, પણ નહીં કરું જાણું છું જિંદગી છે જીવવા.
વાહ. હમ. જીવવા જેવી. વાહ.
મારા બારામાં તમારી રાય સાવ ખોટી હતી, મારા બારામાં તમારી રાય સાવ ખોટી હતી, હું નહીં કરું ભૂલ જરા પણ તમારા.
હમ હમ. વાહ વાહ. હમ હમ.
તમને એમ છે કે તમે મને હાર આપી, તમને એમ છે કે તમે મને હાર આપી, પણ હારી ગયા તો તમે બાજી જીતવા છે.
હમ હમ. વાહ. હમ
ખોટી જગ્યાએ માથું હરગીઝ નહીં ઝુકાવું, ખોટી જગ્યાએ માથું હરગીઝ નહીં ઝુકાવું, મારે નથી જોતી નામના તમારા.
હમ હમ. વાહ વાહ.
હવાના ભરોસે રહેવું પડે એ મને મંજૂર નથી, હવાના ભરોસે રહેવું પડે એ મને મંજૂર નથી, મારે નથી જોતી ઉડાન ગુબ્બારા છે, મારે નથી જોતી ઉડાન ગુબ્બારા.
હમ હમ હમ. એ મને મંજૂર નથી. વાહ વાહ. બરાબર.
વાહ, બહુ સરસ. અચ્છા, આમાં તમે જે વાત કરી છે બે મોટિવેશનલ જેવી વાત છે થોડીક, તો ખાસ એ માટે તમે પ્રયત્ન કર્યો છે કે બીજી કોઈ દાખલા તરીકે એમનેમ જ આ લખાણી હોય કવિતા કે કાંઈક ને કાંઈક તો હશે જ એમાં?
એવું છે કે આપણે રોજબરોજ જે જીવન જીવીએ છીએ એમાં નાની મોટી ઘટના બનતી રહેતી હોય, તો પહેલેથી કવિ હૃદય જેવું મારી અંદર વસેલું છે.
હમ હમ હમ.
તો શબ્દો, આ બધી લાઈનો ઓટોમેટિક બધું આપણે વિચારીએ જોઈએ તો ઓટોમેટિક બનતી જાય.
હા
અને જનરલ આજના સમયમાં યુવાનો મોબાઈલમાં ગેમ રમે છે, તો હું શબ્દોથી, મારો ફ્રી ટાઈમ મોબાઈલમાં શબ્દોથી, પછી આમાંથી પછી બુકમાં.
હા હા, શું વાત છે, વાહ. બુકમાં ઉતારો, સરસ.
યુવાનોને આ ખાસ પ્રેરણા લેવો જેવો છે કે મોબાઈલનો બહુ સારી રીતે ઉપયોગ થઈ શકે છે, ખાલી ગેમ પૂરતો નહીં.
હમ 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 હમ.
આમાં સરસ તમે તમારું જે કાંઈ તમારા માઇન્ડમાં આવે સારા વિચાર એ લખો, એમાંથી કંઈક નવું ઉત્પન્ન થશે, તમારા જીવનમાં એનો ફાયદો થશે, તમારા થકી બીજા લોકોને પણ ઘણા બધા.
હા હા, ઘણા બધા લોકોને ફાયદો. વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ વાત કરી અનુભાઈ તમે, અને હેમાદ્રીબેન પણ આપણી સાથે જોડાયા છે. તો હેમાદ્રીબેન, તમે શું કહેવા માંગો છો?
કવિતા હું વિચારું તો એવું છે કે એ સાહિત્યનો શ્વાસ છે, કે એના થકી સાહિત્યને જીવંત રાખી શકાય, કારણ કે જન્મથી બાળક સાથે કવિતા જોડાયેલી છે.
હા, વાહ વાહ.
માતા પણ એમને પદ્ય દ્વારા હાલરડાથી શરૂ કરીએ, બરાબર?
હા, પદ્ય દ્વારા. હમ
અને દરેક પ્રસંગો માટે આપણી પાસે કાવ્યો છે.
હમ હમ.
અને કવિતા એવું છે કે જે સહજ ગહન
સહજ અને ગહન, વાહ.
બંને કહેવાય ને પેરામીટર્સમાં તમે રચના કરી શકો, અને એ વિદ્યાર્થીઓથી લઈને વૃદ્ધો સુધી બધા માટે એ અલગ અલગ પીરસી શકાય એવું છે.
હા. હમ. વાહ, તો તમે કોઈ રચના કરી હોય અથવા તો કોઈ એવી કવિતા લખી હોય તો રજૂ
તો હા, મારા શરૂઆતના દિવસોમાં જ્યારે ક્લાસરૂમની અંદર મારા શિક્ષક મને રાજેશ મકવાણા, આજે હું એમને ખાસ યાદ કરીશ કે જ્યારે મને કવિતામાં રસ પડ્યો એ એમના લીધે.
હમ. હા હા હા. હમ હમ હમ.
એમ એ ક્લાસરૂમમાં આવીને અમને કવિતાઓ સંભળાવતા નથી, અને ત્યારથી જેમ હું કહું છું કે નવું કંઈક ઉત્સુકતા તમારી અંદર જે સ્ફુરે એનું કારણ એક શિક્ષક હોય છે, અને શિક્ષકનો સૌથી મોટો રોલ એની અંદર હોય છે એવું હું માનું છું.
વાહ. હમ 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 હમ.
ત્યારે મેં એક લખેલી જે મને હજી ગમે છે, કારણ કે એનાથી મેં શરૂઆત કરેલી કે જે પાસે છે એની કદર નથી, પામવું છે શું એ ખબર નથી, પહોંચવા મંજિલે રસ્તો શોધીએ, પહોંચવા મંજિલે રસ્તો શોધીએ પણ ચાલવું છે કે એમ એ ખબર નથી.
વાહ. ખબર નથી, વાહ.
જે પાસે છે એની કદર નથી ને પામવું છે શું એ ખબર નથી. પામવા જેને મથતા રહીએ પ્રેમ શું ખબર નથી. ભજે રામ ઇબાદત અલ્લાહ, ભજે રામ ઇબાદત અલ્લાહની ધર્મ શું એ ખબર નથી.
એ ખબર નથી. વાહ.
ફિલિંગ રિલેક્સના સ્ટેટસ છે પણ ભીતરના સ્ટ્રેસની ખબર નથી.
ખબર નથી. વાહ.
એક્સપેક્ટેશનનું લિસ્ટ છે લાંબુ, એક્સપેક્ટેશનનું લિસ્ટ છે લાંબુ, પણ ડેડિકેશનની ખબર નથી.
હમ. ખબર નથી.
સ્વર્ગમાં વીઆઈપી ટ્રીટમેન્ટ ઝંખતા, અમે સ્વર્ગમાં વીઆઈપી ટ્રીટમેન્ટ ઝંખતા, પણ જીવવું કેમ એ ખબર નથી.
એ ખબર નથી. વાહ વાહ, બહુ સરસ. આમાં ઇંગ્લિશ શબ્દો થોડાક આવે છે, ગુજરાતી ને ઇંગ્લિશ.
હા, ઇંગ્લિશ એ અત્યારની કવિતામાં રસપ્રદ એ જ છે કે જે સહજતાથી અત્યારની જનરેશનને સમજાય ને એ રીતે કહેવાની જે શૈલી અત્યારે ડેવલપ થાય છે એ બહુ રસપ્રદ છે અને એ મને બહુ ગમે છે, કારણ કે જો બાળકો સાથે એમના જેવા થઈને એમાં સાહિત્ય ઉમેરશું ને તો એના તરફ વધારે આકર્ષ, અને તો પછી એ અત્યારના કવિઓથી ઝવેરચંદ મેઘાણી સુધી જવાનો પ્રયત્ન કરશે.
હા. વાહ. હમ. વધારે. હમ. એ કરશે, પ્રયત્ન કરશે ચોક્કસ.
એમને અઘરું લાગશે તો કદાચ એ ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન નહીં કરે, એવું મારું માનવું છે.
વાહ, બહુ જ સરસ વાત. ત્રણેય ખૂબ જ સરસ વાત કરી. આ સિવાય કંઈ કહેવા માંગતા હો તમે અમારા karuna talksના માધ્યમથી તો તમારો વ્યક્તિગત વિચાર હોય તો કહી શકો છો. આપ કંઈ કહેવા માંગતા હો? આપ.
ખાસ અત્યારનો જે માહોલ જોઈ રહ્યા છીએ ત્યારે કવિતાનું જે ઓડિયન્સ છે ને એ ઘણું સીમિત થતું દેખાય છે અને એમની જે જાણકારી છે, મતલબ કે સારી કવિતા બરાબર, એ પહોંચતી નથી એવું મને લાગે છે.
હમ. હા હા. હમ હમ. હમ. એવું લાગે.
એવું મને લાગે છે, કારણ કે એની શરૂઆત જે ક્લાસરૂમથી થવી જોઈએ એ બહુ ઉંમર ગયા પછી સમજાય છે.
હા હા.
જેમ મને મારી સ્કૂલ પૂરી થવા આવી ત્યારે મને એવું ખબર પડી કે અચ્છા, આ અહીંયા તો વિસ્તાર કરવા જેવો છે, અહીંયા ઉત્સુકતા જે છે એ સ્ફુરે છે.
હા હા. આનું આ. હા હા હા.
તો એ બાળકો સુધી જો વધારે પહોંચશે તો એમનામાં જે વિચારો છે ને એ થોડા મોકળાશ પામશે એવું મને લાગે છે.
વાહ. વાહ.
આવા કાર્યક્રમો સતત થવા જોઈએ, માત્ર એક દિવસ નહીં, એવું મને ખાસ
હા. વાહ, બહુ સરસ વાત કરી. આપ કંઈ કહેશો?
કવિતા ને આપણે એક વાર્ષિક ઉત્સવથી બહાર લઈ આવીએ
વાહ.
અને પહેલાં તો આપણે મંથલીમાં એવા પ્રયત્નો કરીએ.
હા, પ્રયત્ન કરીએ, બરાબર છે.
એના માટે કદાચ થોડું ઘણું બધી રીતે સહકાર આપવો પડે તો એ કરીએ તો જ, કારણ કે એક જે ગેપ પુરાઈ ગયો છે ને, જે ગેમનો બીજી બધી વસ્તુને એ ગેપ ખાડવા માટે એમાં આ વસ્તુ આપવી પડશે.
હમ. બરાબર. જરૂરી છે.
તે ક્યારે આપી શકશું કે વર્ષમાં એકવાર તો ગેમ તો પ્લે સ્ટોરમાં રોજ નવી આવે છે અને બાળકો ઇન્ટરેસ્ટ એમાં નવું નવું, આપણે તો વર્ષમાં એક જ ફેરી કાંઈક નવું આપી શકીએ છીએ, નવા લોકોને લાવી અને વર્ષમાં એક વાર.
હમ હમ. હમ. એમાં નવું કર્યા કર. હમ. અપડેટ વધારે થાય છે એમ.
તો આપણે ગેમને ફાઇટ આપવી છે, ફાઇટ આપવી તો ન કહી શકાય, પણ એમ શબ્દો આપણે ગેમને ફાઇટ આપવી છે તો આપણે પણ એની સાથે એની ફાસ્ટ, એના પ્રમાણે ફાસ્ટ આપણે ચાલવું પડશે.
હમ હમ હમ. હા.
આપણે ઘણા બધા કવિતા, ગઝલ, શાયરીમાં એક લેવલથી આપણે ઘણા બધા પાછળ જતા રહ્યા છે.
હમ હમ હમ
એનું રીઝન એમ છે કે સમયની ભાગદોડ, સમયનો અભાવ, તો સમય પણ કાઢવો પડશે અને બીજી કાંઈ જે અડચણરૂપ થતી એ બધી વ્યવસ્થા બી પૂરી પાડવી પડશે.
હમ હમ હમ
પણ આ વસ્તુમાં જો અત્યારે જાગૃત નહીં થાય અને આપણે આગળ નહીં વધીએ ને તો આગળ આપણી પછીની જે છે ને જે પેઢી આવી એને કવિતા તો પેલા સમજાવવું પડશે, કવિતા શું પેલા સમજાવવું પડશે, અને કવિતા જ ખબર નહીં પડે, એ સમય આવશે.
હમ. નવી પેઢી, હા. ઓહો. હમ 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 હમ.
ગળથુથીમાં આપવા જેવી વસ્તુ છે એવું લાગે.
હા, સરસ સરસ.
આ વસ્તુ જો બાળકને નાનપણથી એના માઇન્ડમાં, એના દિલો દિમાગમાં ઉતરી જાય ને તો હું એવું માનું છું કે 90% જેલું બંધ થઈ જાય.
વાહ, બહુ સરસ. બહુ સાચી વાત કરી તમે, કારણ કે કવિતા છે એ ઓછામાં ઓછા શબ્દોમાં વધુમાં વધુ કહેવાની એક આખી રીત છે અને એક પહોંચી શકે છે હૃદય સુધી. આપ કંઈ કહેશો?
Being a student, I definitely say કે એ મારા માટે it's a very good opportunity, a privilege that I've come to know this form of art, this art of poetry at a tender age and reading out poems.
હમ
ઘણીવાર ટ્રાય પણ કરું લખવાની, I make certain changes.
hmm.
So it gives me a lot of experience that life is something way beyond than just ink and paper.
અચ્છા. hmm hmm.
I believe that it's something alive. Poetry is a very alive in nature.
વાહ, બહુ સરસ. તો આપ ત્રણેય ખાસ અમારી સાથે જોડાયા karuna talksના માધ્યમથી અને આપની વાત તમારી સાથે શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. ધન્યવાદ.
આપે પણ આ કાર્યક્રમમાં અમને બોલાવ્યા અને જે અમારા જે રજૂઆત માટે અમને જે મંચ આપ્યું એના આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ. ધન્યવાદ.